હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આપણે આવી ગયા છીએ વ્લોગ લઈને. આજે વ્લોગ બનાવવો નહોતો, પણ હું બનાવી નાખું. તો આપણે જાય છીએ ખાતર વાવવાનું છે વાડીમાં, તો આપણે જાય છીએ વાડી. મિત્રો, સાહ કેમ છે કપાસનું વાવેતર કરેલ ત્રાહું? મિત્રો, આ વયસમાં આવી છે. મિત્રો, આ કટોકટીમાં હાલે, જુઓ. પીંડા ઉડે બાકી. તો આ બહુ ખરાબ છે, મેં તો બેસી આપણે આમાંથી બેસી. હવે ખલાસ થાય મિત્રો. આમ લેવું ને આમ લેવું રાજા.
મિત્રો, ડીઝલ ફૂલ છે.
शाबाश बेटा, बहुत बढ़िया।
ના ના મિત્રો, હું તો મજાક કરું, થોડુંક છે તો આપણે આખો દી હાલી જાય. આ ગરમ કાંટો અહીંથી હવે આપણે ગરમ જ ન થાય ટ્રેક્ટર મિત્રો. 50 કલાક સુધી હાંકી લેવાની છૂટ. તો મિત્રો, આપણે પૂગી ગયા છીએ વાડી. આ આપણી જુવાર, આપણે ઓલી ફેરે વાઢી તે બ્લોગ બનાવ્યો હતો. આ હે કપાસ, આમાં આપણે ખાતર ભરવાનું છે. તો મળીએ હવે આગળ. તો મિત્રો, આ મારો ભાઈ છે, એ ખાતર ભરે છે દંતારમાં.
કાંઈ ઘટતું નથી.
તો ફાઇનલી મિત્રો, આપણે ખાતર વાવવાનું ચાલુ કરી દીધું છે. આ એક મૂકીને એક વાવતો આવું છું ને એક મૂકીને એક પાછું વાવવાનું છે, લાગત વાવવાનું છે. આવી રીતે હાલે. મિત્રો, બે દાતા રાખે એટલે આપણા ટ્રેક્ટરનો સીલો આવે ત્યાં હે ને દબડાઈને. બાકી આવી રીતે હાલે છે વાવે. તો મિત્રો, એક મૂકીને એક ભરાઈ ગયું છે ખાતર આપણું. હવે લાગત ભરાઈ, એક મૂકીને એક પાછા લેતા જાય.
તો મિત્રો, એટલું ખાતર ભરાઈ ગયું છે. આપણા ભાઈ નાખે છે હવે દંતારમાં. તો મિત્રો, હવે આપણે ઊભા રહી ગયા છે ને ભાઈ હાકે છે ટ્રેક્ટર. મિત્રો, આવો આપણું આ ઈસર બાકાજી કી બોલતી. આ બગલા તો જો મિત્રો, હાવ ત્રણ ચાર છે ભેગા ને ભેગા. મિત્રો, આવી રીતે વાવેતર થાય છે ખાતર ભરવાનું. મિત્રો, આપણે વાંથી ચાલુ કર્યું હતું ભરવાનું ખાતર. અટાણ સુધીમાં ત્રીજી ઠેલી હાલે છે, એટલું આપણે ભર્યું. હવે લાગત ભરાતું જાય છે. બાકી નાખવાનું ફૂલ ખાતર. કપા આમ છૂટ થઈ જાવ છે. જુઓ મિત્રો, આવું હે ભરે. તો ફાઇનલી મિત્રો, બપોરના 12 વાગી ગયા છે અને હવે બપોરા કરવા જવું છે ને આપણા જીતાભાઈ શનિવાર છે તે ભણવા ગયા હતા, આવી ગયા હે.
કેમ છો મિત્રો, મજામાં? આ આપણે ખાતર વાવીએ.
હવે મિત્રો, આ ઝાડવેથી આમનો આમ એક મૂકીને એક છે ને એક મૂકીને એક વાવવાનું છે. પછી આપણે બીજી વાડી વાવવા જવાનું છે. બાકી ટ્રેક્ટરને વિહામો નથી દેવાનો. હવે ભાઈ હાકે છે ને હું તો ફાઇનલી મિત્રો, બપોરના 1 થવા આવ્યો છે ને હવે હું ને જીતાભાઈ જાય છે બપોરા કરવા. બપોરા કરી પછી પાછા આવીશું ટ્રેક્ટર રાખવા. જીતાભાઈ, તારે આવવું કે નથી આવવાનું?
આવવાનું જ હોય ને.
નિશાડીથી ડાયરેક્ટ આવ્યો મિત્રો.
તો મિત્રો, આપણે બપોરા કરીને આવી ગયા છે બીજી વાડી ખાતર ભરવાના, પારા બાંધવા. તો હવે ભાઈ ખાતર ભરે છે ને આપણે પારા બાંધવાના છે. જો આપણા જીતાભાઈ પાણી ભરે. કેમ બાકી મિત્રો, પારા ને ખાતર ને બધું ભેગું આ. મોર ખાતર ભરાય ને વાહે પારા બંધાય. આપણે વરસાદની બીક છે, વરસાદ આવી જાય ને તો આપણું કામ અધૂરું રહી જાય, એટલા માટે એકારી કામ બધું થઈ જાય. આપણો કપાસ છે. તો મિત્રો, આપણે હવારી ખાતર વાવતા હતા ત્યાં આવી ગયા છે. હવે અહીંયા પારા બાંધવાના છે, પણ અટાણે ને હવે કાલ સવારે. આપણું ખાતર છે ને જીતાભાઈ, અને ખાતર અહીંયા આપણી કટકીમાં વવાય છે.
મિત્રો, આપણા બળદ જો બે સરસ છે ઈ પારા.
તો મિત્રો, આજના બ્લોગ માટે એટલું જ. હવે મળીશું આગલા બ્લોગમાં.
જય શ્રી કૃષ્ણ.
સબસ્ક્રાઈબ કરો અમારી યુટ્યુબ ચેનલ.
અને શેર કરો ભૂલતા નહીં. આપણો ગોરુ.